માથું તો એટલું દુખે ને એમ થાય કે હવે આના માથાને પછાડીને મરી જવું સારું,
ઓહો, એટલું બધું માથું દુખે.
એટલું માથું દુખે.
એટલે પછી ત્યારે તો કોઈ દવાઓ કામ ન કરે, તો ઇન્જેક્શન માટે કે એના માટે?
ના, પછી તો ડાયરેક્ટ મને એડમિટ જ કરતા.
જય સ્વામિનારાયણ મિનાક્ષીબેન.
જય સ્વામિનારાયણ સાહેબ.
મિનાક્ષીબેન, તમને શું તકલીફ હતી કહેશો?
મને ગેસ ઉલટો થતો હતો, ઉલટીઓ થતી હતી અને વધારે ઉલટીઓ થાય એટલે ડિહાઇડ્રેશન, પાણી ઘટી જતું હતું અને મને એડમિટ કરવી પડતી હતી.
હમ હમ
પછી એ જે ડૉક્ટર દવા આપે એ દવા લાંબો સમય સુધી ચાલતી હોય તો એ લઉં, પછી એ દવા પૂરી થઈ જાય એટલે પાછું રૂટીન ચાલુ થાય.
તકલીફ શરૂ થઈ જાય. આ બધી ફરિયાદો
હા, પાછું વળી અઠવાડિયું થોડુંક થાય, વળી પાછું ફરીથી ઉથલો મારે. આમ ને આમ મારું રૂટીન ચાલ્યા જ કરતું.
કેટલા વર્ષથી હતી આ પ્રોબ્લેમ બધી?
આવો પ્રોબ્લેમ મને લગભગ 15એક વર્ષ તો સાચો જ.
ઓહો, એટલે તમને ઊંધો ગેસ, એસિડિટી અને માઇગ્રેન, આ ત્રણેય વસ્તુની પ્રોબ્લેમ લગભગ 15-20 વર્ષથી હતી, બરાબર છે?
માથું દુખવું, હા હા,
અને એના માટે લગભગ તમે જે છે એ કેટલા ડૉક્ટરને મળ્યા છો હજી સુધી?
લગભગ તો હું 15-20 ડૉક્ટરને મળી છું.
15-20 ડૉક્ટરને મળ્યા હતા.
હા,
અને એ બધા ડૉક્ટર પાસે લગભગ દવાઓ લેતા તો કેટલી ગોળી રોજની ખાવી પડતી?
રોજની 5-6 તો સાચી જ.
5-6 ગોળી રોજની ખાવી પડતી, બરાબર?
હા,
ને કેટલા રિપોર્ટ કરાવ્યા હશે આશરે?
એના માટે તો મેં ઘણા બધા રિપોર્ટ કરાવ્યા. એના માટે સ્પેશિયાલિસ્ટ ગેસ્ટ્રોલોજિસ્ટને પણ હું મળી અમદાવાદ, જે સૌથી બેસ્ટ છે એમને.
હમ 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 હા, એન્ડોસ્કોપી કરાવે.
એન્ડોસ્કોપી કરાવરાઈ.
હમ
એન્ડોસ્કોપીમાં કાંઈ પણ આવ્યું નહીં, કારણ કે વાયુ ક્યારેય કોઈ દી પકડાય નહીં, એટલે એ પણ ના આવ્યું.
નહીં, હા.
પછી મને ત્યાંથી દવા આપી એમને. મને 2 વર્ષ સુધી, પહેલાં એમને કીધું કે વર્ષ સુધી ચાલુ રાખો, પછી ન મટ્યું, પછી 2 વર્ષ સુધી ચાલુ રાખ્યું સુધી મેં, હા, ટ્રીટમેન્ટ ચાલુ જ રાખી.
હમ એટલે 2 વર્ષ સુધી તમે દવા ચાલુ રાખી.
મને એમ કે સારું થઈ જાય, પણ પછી જ્યારે મને ખબર પડી કે એમને મને નીંદરની દવા આપવાની શરૂ કરી, એટલે મેં એ દવા બંધ કરી નાખી.
હમ
મેં કીધું હવે મને દવા લેવી જ નથી.
બરાબર. એટલે છેલ્લે એમ કીધું કે હવે આ ઊંઘની ગોળી લ્યો એમ ને?
હા, તમે ઊંઘની ગોળી લો તો તમને પાચન થશે, નહીં તો નહીં થાય.
બરાબર છે.
પછી હું જોબ કરું, ટીચર છું. હવે હું સ્કૂલમાં જઈને હું સૂઈ જાઉં એ વસ્તુ યોગ્ય નથી.
હમ
અને આમે મારે માઇગ્રેનની દવા, મતલબ નીંદરની દવા તો ક્યારેય લેવાય જ નહીં.
હમ બરાબર. અને આ બધી અલગ અલગ ફરિયાદો હતી તો તમે આટલા બધા ડૉક્ટર બદલ્યા તો લગભગ આશરે કેટલો ખર્ચો કરી નાખ્યો હશે તમે આશરે?
ખર્ચો તો મેં
એકાદ લાખ જેવો ખર્ચો થઈ ગયો હશે,
એકાદ લાખ જેવો થઈ ગયો હશે.
બરાબર? એકાદ લાખ જેવો ખર્ચો થઈ ગયો છે, બરાબર.
હા,
અને એના પછી તમે આ બધા ખર્ચા કરવા છતાં પણ જ્યારે હવે તમે આપણી પાસે આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
એટલે પછી છે ને જ્યારે મને બધી જગ્યાએ હું ફરી ફરીને આવીને જ્યારે મને એડમિટ કરતા વારંવાર, ત્યારે એ દવાઓ થોડાક સમયની હોય અને જ્યારે પણ થાય એટલે ફરીથી એડમિટ કરો, ફરીથી દવા લો, આ રૂટીન મારું ચાલુ થઈ ગયું. ત્યારે મને એમ થઈ ગયું કે હવે મારા માટે દુનિયામાં કોઈ ડૉક્ટર જ નથી અને આની કોઈ દવા છે જ નહીં.
અચ્છા.
એટલે મેં મારા મનથી સ્વીકારી લીધું કે મને જ્યારે પણ હું બીમાર પડું એટલે મારે હોસ્પિટલમાં જઈને એડમિટ થઈ જવાનું.
હમ બરાબર.
અને પછી એમ કરતાં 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 છતાંય મને એવો વિચાર આવતો કે આની કોઈક દવા તો હશે જ, એક પૃથ્વી ઉપર એવી કોઈ વસ્તુ નથી કે જેનો કોઈ ઉપાય ન હોય. તો એમ કરતાં કરતાં મને તમારા વિશે જાણવા મળ્યું.
હમ હમ
અને અમારા એક પાડોશી હતા, એમને કીધું કે તમે ત્યાં જઈને દવા લો. પછી મેં વિચાર્યું કે ચલો હું જાઉં ત્યાં. અને હું અહીંયા પહેલી વાર આવી ત્યારે થોડી વાર તો મને ફરક ન પડ્યો. પછી મને એમ થઈ ગયું કે હવે નહીં પડે, પણ પછી સરને મળી અને વાત કરી એટલે ધીરે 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 મને વિશ્વાસ આવ્યો કે મને ચોક્કસ મટી જશે. અને 3-4 મહિના જ્યારે દવા લીધી ને પછી તો એકદમ સારું થઈ ગયું કે જે તમે મને રૂટીન ફોલો કરવાનું આપ્યું હતું એ પ્રમાણે મેં રૂટીન ફોલો કર્યું એટલે મને એકદમ સારું થઈ ગયું.
હમ બરાબર છે. તો તમે જે આપણે અહીંયા આવ્યા અને આપણે જે નિદાન કર્યું, બરાબર છે, પછી આપણી જે ટ્રીટમેન્ટ આપી, એ બધાથી તમે 100% સંતુષ્ટ છો?
હા, 100%
હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી, એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. જે બધી મુશ્કેલીઓ થતી, શું શું લક્ષણો જોવા મળતા તમને શરીરમાં?
પહેલાં તો છે ને પેટમાં દુખાવો થાય, નીચે શરીરમાં પ્રેશર મારે, ઉપર માથામાં પ્રેશર મારે, ન સૂઈ શકે, ન ઊભા થઈ શકે, ન બેસી શકે, ને ઉલટી ઉલટી ઉલટી, એટલે ઉલટી એટલી બધી ચાલુ થઈ જાય કે હું પથારીમાંથી ઊભી જ નથી થઈ શકતી.
હમ હમ બરાબર છે.
અને ઉલટી કરવા માટે પણ મારે કંઈક પકડીને બેસવું પડે, કારણ કે મને એમ થાય કે હું પડી જઈશ.
ચક્કર આવવાનો છે.
હા, કારણ કે એટલી બધી ઉલટી થાય ને એટલે શરીરમાં તાકાત જ ન હોય મને.
બરાબર. અને એની સાથે માથું પણ દુખાવો થાય?
માથું તો એટલું દુખે ને એમ થાય કે હવે આના માથાને પછાડીને મરી જવું સારું,
ઓહો, એટલું બધું માથું દુખે.
એટલું માથું દુખે.
એટલે પછી ત્યારે તો કોઈ દવાઓ કામ ન કરે, તો ઇન્જેક્શન માટે કે એના માટે?
ના, પછી તો ડાયરેક્ટ મને એડમિટ જ કરતા. વધારે ડિહાઇડ્રેશન થઈ જાય અને ન સારું થાય તો એડમિટ કરીને બોટલને ચડે, પછી મને થોડીક નીંદર આવે, પછી સારું થાય.
હમ આવું તમને જે છે એ મહિનામાં કેટલી વાર થઈ જતું?
મહિનામાં 4-5 વાર થઈ જતું.
4-5 વખત આવું થઈ જતું.
હા હા.
બરાબર છે. અને એ બધી સમસ્યાઓ સતત સરતી અને બીજું જે છે એના માટે તમે અલગ અલગ ડૉક્ટરને મળતા તો શું નિદાન થતું તમારું, શું રિપોર્ટ્સ થતા અને શું નિદાન થતું?
રિપોર્ટ્સમાં એમ જ કે ગેસ છે અને એસિડિટી છે, અને ડૉક્ટરો તો અત્યારે કાંઈ કહેતા જ નથી, દવા લખીને આપી દે એટલે હું દવા એ ગળું, પછી મને એમ લાગે કે કેવું છે કે નહીં એના ઉપર આધાર.
હમ
અને દવા લઈ લઈને કેટલી લઈએ, કારણ કે એનો તો કોર્સ જ હોય, એ પૂરો થઈ જાય એટલે પૂરું.
બરાબર. હમ
પછી થોડાક દિવસ સારું રહે, વળી પાછું ફરીથી.
રોજની કેટલી ગોળીઓ ગળવી પડતી એના માટે?
એટલે રોજ તો હું દવા નથી લેતી, પણ જ્યારે બીમાર થઉં ત્યારે લેતી દવા.
બરાબર. તો એ દવા લ્યો અને પછી જે કોર્સ કરો ને પછી પાછો પછી અઠવાડિયામાં બીજા દિવસે પાછો બીજી વાર તકલીફ એમ ને મહિને?
હા, પછી ચાલુ થઈ જાય.
બરાબર.
પાછું ક્યાંય ફરવા જવાનું થાય કે લગ્ન પ્રસંગમાં જમવાનું થાય તો પણ આ હાલત હોય જ મારી.
હમ તો જે આ જે માઇગ્રેન એટલું બધું અતિશય દુખાવો થતો, એની સાથે જે પિત્તવાયુ થતું એ લગભગ આટલા વર્ષો સતત કન્ટિન્યુ રહેતું, પણ એમાં રાહત ન રહેતી એમ ને?
હા, ના, બિલકુલ નહીં.
બરાબર છે. અને આ બધા અલગ અલગ ડૉક્ટર્સમાં છેલ્લે તો એવું થયું કે તમને ઊંઘની ગોળી પણ આપવી પડી એમ?
હા, છેલ્લે નીંદરની દવા પણ એમને લોકોએ આપી, પણ મેં લીધી નહીં.
બરાબર છે, સારું. અને પછી જ્યારે આપણી પાસે આવ્યા તો આપણે જે નિદાન કર્યું હતું બેન, એ નિદાનના આધારે દવાઓ શરૂ કરી અને અત્યારે તમને જે છે એ કેટલા ટકા સારું છે?
મને 85% જેટલી રાહત છે.
બરાબર છે. અને ગેસમાં કેટલી રાહત થઈ?
ગેસમાં ઘણી બધી, એ પણ એટલી જ છે રાહત એમાં પણ.
બરાબર છે. ગેસ, માઇગ્રેન ને ઊંધા ગેસમાં જે છે 85% જેટલી રાહત થઈ ગઈ.
હા.
બરાબર છે. તમે ક્યારે વિચાર્યું હતું કે આ રોગ તમને મટશે?
ના, મેં કદી વિચાર્યું જ નહોતું, પણ હું અહીંયા પહેલી વાર આવીને ત્યારે મને એમ જ થયું કે મને નહીં સારું થાય, પણ પછી ધીરે ધીરે દવા જે ચાલુ કરીને એના પછી મને એમ લાગ્યું કે ના, હવે મને સારું થશે. પછી મેં ધીરે ધીરે દવા ચાલુ રાખી એટલે મને સારું લાગ્યું પછી.
અને બેન, જ્યારે તમે અહીંયા આવ્યા હતા ત્યારે તમને દર મહિને જે 3-4 વખત એપિસોડ આવી જતા માઇગ્રેનના, ઉલટીઓ થતી, એ બધા એપિસોડ હવે કેટલા સમયથી નથી આવ્યા?
હવે તો ઘણું બધું થઈ ગયું. જ્યારે ક્યારેક ટેન્શન કે એવું કાંઈ પણ હોય ને ત્યારે જ થાય છે, કે મુસાફરી હોય તો એવું થાય છે, નહીં તો નહીં થતું.
બરાબર. હવે મીનાક્ષીબેનના માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે મીનાક્ષીબેનના કેસમાં ખરેખર શું પ્રોબ્લેમ હતી. તો એમને જે છે એ ઉર્ધ્વગમલપિત્ત આયુર્વેદમાં એને કહેવાય, એટલે કે ઉપર થતો પિત્તવાયુ, એટલે ઊંધો ગેસ હતો, પિત્તવાયુ હતું અને માઇગ્રેન હતું. જ્યાં સુધી આપણે પિત્તવાયુને મટાડી નહીં ત્યાં સુધી કોઈ દિવસ માઇગ્રેન મટે નહીં, અને માઇગ્રેન ન મટે ત્યાં સુધી આ બધી ઉલટીઓ થવાની આ બધી સમસ્યાઓમાં રાહત મળે નહીં. મીનાક્ષીબેનને જે પ્રોબ્લેમ હતો એ ઘણા બધા વર્ષોથી હતો, ઘણા બધા ડૉક્ટર બદલાવ્યા છતાં ફરક ન પડવાનું મેઇન રીઝન એ હતું કે એનું પિત્તવાયુ મટતું નહોતું. આપણે આયુર્વેદમાં એમની રેગ્યુલર ટ્રીટમેન્ટ કરી, પિત્તવાયુ ઓછું કર્યું, પેટમાં ઠંડક સાથે પાચન પણ કર્યું અને અત્યારે જે છે એમને 80થી 85% રાહત છે. એનું એકમાત્ર કારણ એ છે કે આપણે રૂટ કોઝ એટલે પિત્તવાયુને ટ્રીટ કર્યું. મીનાક્ષીબેન, તમે પહેલાં ક્યારે અલગ અલગ દવાઓ લીધી હશે તો તમને એ દવાઓ પણ ગરમ પડતી હશે ને? ક્યારે તમને બીજી કોઈ દવા ગરમ પડી છે ખરી?
હા, ગરમ પડે જ ને, એસિડિટી જેવું થાય, પેટમાં બળતરા થાય અને નીંદર ના આવે, ખાવાનું પેટ હેવી હેવી લાગે.
શું થાય એનાથી? હમ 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 બરાબર. આપણી દવામાં ક્યારે તમને દવા ગરમ પડી ક્યારે?
ના, ક્યારેય નહીં.
બરાબર છે.
અને લોકોમાં એવો ભ્રમ છે, અત્યારે પણ હું દવા લઉં તો એ લોકોમાં એવો ભ્રમ છે કે તમે આયુર્વેદિક દવા લો ને તો ગરમ પડે બહુ. હા, એટલે એ વિશે પણ હું કહેવા માગું છું કે એવું નથી કે આયુર્વેદિક દવા ગરમ પડે, નથી પડતી ગરમ.
હા હા. તમને ગરમ નથી પડી, બરાબર ને?
ના, મને નથી પડતી.
એ જ વસ્તુ જે છે જે મીનાક્ષીબેન પોતે શિક્ષક છે એટલે ઘણા બધા લોકોના સંપર્કમાં આવતા હોય અને એમણે જે કીધું એ જ ઘણા બધા લોકો માનતા હોય કે આયુર્વેદ દવા જ ગરમ છે, ઉકાળા ગરમ પડશે, આવું થશે તેવું થશે. પણ હકીકતમાં તમે સમજો, જેમ આપણા ઘરમાં મસાલા છે, જેમ અમુક મસાલા છે એ ગરમ છે, જેમ કે મરી છે, મરચું છે, આદું છે, સૂંઠ છે, તો એની સામે ઠંડા મસાલા પણ છે, એલચી છે, સાકર છે, ધાણા જીરું છે, આ બધા ઠંડકવાળા છે. તો ખરેખર જે છે એ આયુર્વેદ પણ એવું જ છે, એમાં તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન થાય છે અને પ્રકૃતિ પ્રમાણે દવા થતી હોય છે. એટલે જે કોઈ પણ લોકો બીજી કોઈ પણ જગ્યાએ દવા લેતા હોય આયુર્વેદની, પછી ભલે પોતે હાથે લેતા હોય, મેડિકલ સ્ટોરમાંથી લેતા હોય, એ દવા પોતે જે છે એ કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરવી જોઈએ, કારણ કે આયુર્વેદ દવા ગરમ હોતી નથી. તમારી પ્રકૃતિનું સાચું નિદાન ન થાય તો તમને આયુર્વેદ દવા ગરમ હોય એવું લાગતું હોય છે. અમે અહીંયા જે દવા કરી છે એમાં પ્રકૃતિ નિદાન સાચું કરતા હોવાને કારણે અમારી આયુર્વેદ દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે જો તમને આયુર્વેદ સારવાર ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા ગરમ નહીં પડે એ 100%ની વાત છે. હવે બેન, તમે એક વસ્તુ સમજો કે તમે જે માઇગ્રેનથી પીડાતા હતા અને આટલું બધું લાંબા સમય પ્રોબ્લેમ થયો, તમારા જેવા બેન હજારો પેશન્ટ એવા હશે, ખાસ કરીને બહેનો પણ હશે કે જેને આવા લાંબા સમયથી પ્રોબ્લેમ હશે, ખાસ કરીને એવા બહેનો કે જે વર્કિંગ વુમન છે, કે જેને જે છે એ ઘરમાં પણ સંભાળવાનું છે, બારે પણ સંભાળવાનું છે અને સ્વમાનભેર જે છે પોતાનું કામ પણ કરવાનું છે.
હા,
તો આવા બહેનોને પાચનની સમસ્યા, તમારે જેમ પિત્તવાયુની સમસ્યા કે માઇગ્રેનની સમસ્યા હોય જ છે, તો એને તમે શું કહેવા માગશો આપણી આયુર્વેદની સારવાર વિશે?
હું તો એમ કહીશ કે આવી પ્રોબ્લેમ હોય તો અવશ્ય આયુર્વેદિક ટ્રીટમેન્ટ લેવી જોઈએ અને વિશાલભાઈ પંડ્યાનો સંપર્ક અવશ્ય કરવો જોઈએ.
તમને બેન જે અહીંયાથી નિદાન મળ્યું તો તમને એવી શું ફેરફાર થયો, જેમ કે તમે પહેલાં તમે જે કરી શકતા હતા, નહોતા કરી શકતા, એ હવે શું કરી શકો છો, જીવનમાં શું ફેરફાર અનુભવો છો તમે આયુર્વેદ સારવારથી?
આયુર્વેદિક સારવારથી મને જે વારંવાર, મતલબ પહેલાં તો મારું માઇન્ડ જ શાંત થઈ ગયું. પહેલાં તો મને એમ જ થતું હતું કે મારી કોઈ દવા છે જ નહીં અને થોડાક દિવસ પછી ઉથલો મારવાનો મને ભય રહેતો હતો.
હમ
હવે એ ભય છે નહીં.
હમ
કદાચ મને એકાદ વાર એવું થઈ જાય ને તો પણ મને તરત જ સારું થઈ જાય છે થોડા સમયમાં.
બરાબર છે. અને બીજું તમને શું ફેરફાર થયો શરીરમાં?
બીજું શાંતિ છે એમ.
જેમ કે પહેલાં તમને શરીરમાં થાક લાગતો, બરાબર છે, ગેસ રહેતો, કોઈ પણ ખોરાક ખાવ તો જલ્દી ગેસ થઈ જતો, ઊંઘમાં ફેરફાર રહેતો, ઊંઘ ઓછી આવતી, તો આ બધી વસ્તુમાં ધીરે ધીરે શું શું ચેન્જીસ આવ્યા છે?
હવે મને ભૂખ લાગે છે, હું ખાઉં છું એ મને પાચન થાય છે, મારું પેટ હળવું રહે છે, કામ સરસ રીતે હું કરી શકું છું, નીંદર પણ લઈ શકું છું.
હમ બરાબર છે. તો પહેલાં તમારું પાચન જે છે એ ડિસ્ટર્બ રહેતું, તો કયા ખોરાક ન પચાવી શકતા અને હવે કેવો ખોરાક પચાવી શકો છો?
હેવી ખોરાક છે એટલે જો કે મેં સબ્જીમાં જે ગવાર, ભીંડા, બટાકા, પછી દાણાવાળા સબ્જી એ બધા બંધ કરી નાખ્યા અને મગનું વધારે સેવન કરું, સૌથી વધારે મગ, મગની દાળ.
હમ હમ બરાબર છે. બરાબર છે. એટલે હમ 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 એનું તમે સેવન વધારે કરો છો. હવે બેન, જે આ પ્રોબ્લેમ જે છે એમાં તમે અલગ અલગ ડૉક્ટર્સને બદલાવ્યા હતા અને છેલ્લે લગભગ ગોળીઓ સિવાય તમારું જે છે એ દુખાવો ગોળી કે ઇન્જેક્શન વગેરે મળતો નહોતો, એની બદલે હવે આપણી સારવારથી એકદમ કંટ્રોલમાં રહે છે.
હા
એ ગોળી ઇન્જેક્શન ક્યારે લેવા પડ્યા છે હમણાં?
હા. ના, જ્યારથી મેં ટ્રીટમેન્ટ લીધી એટલે શરૂઆતમાં એક બે વાર હોસ્પિટલાઇઝ થવું પડ્યું હતું, એના પછી ક્યારેય હોસ્પિટલાઇઝ નથી થઈ.
બરાબર છે. તો ખરેખર જે છે આયુર્વેદ સારવાર પિત્તવાયુમાં, માઇગ્રેનના રોગોમાં અને ખાસ કરીને એવા બહેનોમાં કે જેને સ્ટ્રેસને કારણે માઇગ્રેન થતું હોય, ખૂબ સારી અસર આપે છે. ઊંઘની ગોળીઓ લેવી અથવા તો એસિડિટીની ગોળીઓ લેવી એના કરતાં જે છે એ મીનાક્ષીબેનના કહેવા અનુસાર આયુર્વેદ જે છે એ સૌથી સારો વિકલ્પ છે, બરાબર ને બેન?
હા, ચોક્કસથી.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.